માધાપર પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલ ખૂનની કોશિશના ગુનાનો ભેદ ઉકેલાયો, એક આરોપી ઝડપાયો. ભુજ તાલુકાના માધાપર પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલ એક ગંભીર ગુનાના કેસનો પર્દાફાશ કરી આરોપીની ધરપકડ કરવામાં આવી છે. ફરીયાદીનું ભુજ તાલુકાના લોરિયા ગામની સીમ વિસ્તારમાં ખેતર આવેલું છે. આ ખેતરને પચાવી પાડવાના ઈરાદાથી આરોપીઓએ ટ્રેક્ટર વડે ખેતર ખેડી નાખ્યું હતું, જેના કારણે આશરે પાંચ લાખ જેટલું નુકસાન થયું હતું. વધુમાં આરોપીઓએ ફરીયાદીને ટ્રેક્ટર નીચે કચડી જાનથી મારી નાખવાની કોશિશ કરી તેમજ સાક્ષીઓના ખેતરમાં પ્રવેશ કરતા તેમને પણ જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ અંગે માધાપર પોલીસ સ્ટેશન ચારસો ઓગણસાઠ બે હજાર પચીસ મુજબ બીએનએસ કલમ એકસો નવ, ત્રણસો એકાવન ત્રણ, ચોપન, ત્રણસો ચોવીસ છ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો હતો. આ ગુનાની ગંભીરતાને લઈ પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તેમજ પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજના સૂચન અનુસાર local crime branch Bhuj in charge P I H R Jethi, P S I જે બી જાદવના માર્ગદર્શન હેઠળ એએસઆઈ અનિરુદ્ધસિંહ રાઠોડ, નિલેશ ભટ્ટ, ધર્મેન્દ્ર રાવલ, નવીન જોશી, શક્તિસિંહ ગઢવી અને જીવરાજ ગઢવીએ ગુનામાં સંડોવાયેલ આરોપીઓને પકડવા માટે તપાસ હાથ ધરી હતી. આ દરમિયાન બાતમીને આધારે ગુનામાં મુખ્ય આરોપી જગમાલજી ઉર્ફે જગદીશસિંહ ચમાજી જાડેજા, રહેવાસી લોરિયા ભુજવાડાની ધરપકડ કરવામાં આવી છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.